શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સતત ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રીના રૂપમાં શપથ લેતા પૂરા દેશની સાથે સાથે સંઘ પ્રદેશ થ્રીડીમાં પણ ભાજપા દ્વારા જશ્ન મનાવાઈ રહ્યું છે. ત્યારે સંઘ પ્રદેશ થ્રીડી ભાજપા સચિવ જીગ્નેશ પટેલે પોતાના સાથી યુવાઓની સાથે દાભેલ સોમનાથ ક્ષેત્રમાં ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા પર ઉત્સવ મનાવ્યો હતો. આ અવસર પર તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે માન્ય પ્રધાનમંત્રી મોદીજીએ તેમના દસ વર્ષના કાર્યકાળમાં કેટલાય ઇતિહાસના કામો કર્યા છે અને ત્રીજી વાર કાર્યકાળમાં દેશ માટે બાકી રહેલા વિકાસના કામો પૂરા કરશે તે વિશે ઊંચાઈઓ સર કરશે તે અંગે પણ તેમણે જણાવ્યું હતું.
पहले तो मैं आप सभी का धन्यवाद करता हूं। आज हम सभी के लिए खुशी मनाने का दिन है, पूरे भारत के लिए खुशी मनाने का दिन है। आज माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री बने हैं और माननीय प्रधानमंत्री जी के दस साल के कार्यकाल में ऐतिहासिक और बेमिसाल काम हुए हैं और जो भी कार्य बाकी है वो उनके कार्य इस बार के कार्यकाल में वो बहुत जल्द उसे पूरा करेंगे और भारत को एक नई ऊंचाई पर लेके जाएंगे। और इस खुशी के पर्व पर आज हमने मिठाई बांटी है और पटाखे चलाए हैं और सभी कार्यकर्ता में एक जोश और खुशी का माहौल है। भारत माता की, भारत माता की।
વલસાડમાં ટ્રાયબલ ગામોથી ગ્રાન્ટમાંથી ત્રીસ ટકાથી ચાલીસ ટકા સુધી કાપ મુકાતા તાલુકાના સરપંચોએ વિરોધ નોંધાવ્યો. કેન્દ્ર સરકાર દ્વારા પંદરમા નાણાં પંચના હેડ હેઠળ કુલ વસ્તી, કુલ વિસ્તાર, જિલ્લામાં કુલ એસટીની વસ્તી અને એસસીની વસ્તી મુજબ પંદરમા નાણાં પંચમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જિલ્લા પંચાયતના જે નિયમો અનુસાર ગ્રાન્ટમાં ઘટાડો થયો છે તે જ નિયમોના આધારે જિલ્લા પંચાયતના ડીડીઓ દ્વારા ગ્રામ પંચાયત વિસ્તાર, કુલ વસ્તી, એસટી વસ્તી અને એસસીની વસ્તી મુજબ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. જેમાં વલસાડ તાલુકા, પારડી તાલુકા, વાપી તાલુકા અને ઉમરગામ તાલુકામાં કેટલાક ગામોમાં એસટી અને એસસીની વસ્તી ઓછી હોય તેવા ગામોમાં પંદરમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી કાપ મૂકવામાં આવ્યો છે, જેને લઈને વલસાડ તાલુકાના સરપંચોમાં આક્રોશ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લા પંચાયતના ડીડીઓએ તાલુકાના અધિકારીઓ અને સરપંચને વિશ્વાસમાં લીધા વિના ગ્રાન્ટ કાપી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી કાપ મુકાતા વલસાડ તાલુકાના ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ગામોમાં પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ શરૂ કરેલ કામોની ગ્રાન્ટ કપાતા સરપંચો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા, જેને લઈને વલસાડ તાલુકાના સરપંચોએ વલસાડ જિલ્લા પંચાયત ખાતે ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પંદરમાં નાણાં પંચની કાપવા આવેલી ગ્રાન્ટ પરત આપવાની માંગ સાથે રજૂઆત કરી હતી. ડેપ્યુટી ડીડીઓએ ગ્રામ પંચાયતના સરપંચને પંદરમાં નાણાં પંચના હેડ હેઠળ ફાળવવામાં આવતી ગ્રાન્ટ અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
હાલ ઇલેક્શન પછી બીજા હપ્તાની જે કોઈ વહીવટી મંજૂરી આપવામાં આવશે અને પછી તમે તમારા ગામની અંદર કામ કરી શકશો. જે મુજબ સરપંચશ્રીઓ એ ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા હતા. હાલ તે ગ્રાન્ટોની અંદર ચાલીસ ટકા જેટલી ગ્રાન્ટ ઓછી કરી દેવામાં આવી છે અને એ ખાલી આખા રાજ્યની અંદર વલસાડ જિલ્લામાં આવતા વલસાડ તાલુકો, વાપી તાલુકો, પારડી તાલુકો અને ઉમરગામ તાલુકા, આ ચાર તાલુકાની ગ્રાન્ટો કોઈ પણ સરકારશ્રીના પરિપત્ર મુજબ કોઈને જાણ કરવા મૂકવા વગર આ ગ્રાન્ટો કાપી લેવામાં આવી છે. આ ગ્રાન્ટ જે કોઈ ઓછી થઈ છે જેનું મુખ્ય કારણ એ છે કે ગામની અંદર સરપંચશ્રીઓ આખા વર્ષનું આયોજન ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ દ્વારા કરતા હોય છે અને એમને જણાવવામાં આવે છે કે બીજા હપ્તામાં તમારું કામ કરશું. હવે આ ઓચિંતી ગ્રાન્ટો ઓછી થઈ જાય છે, જેના કારણે સરપંચશ્રીઓએ ગામની અંદર નીચું જોવાનું થાય છે અને જે ગામની અંદર વિકાસના કામો થતા હોય છે એમાં આ જે ગ્રાન્ટ ઓછી ઓછી થાય છે, જે મુજબ કોઈપણ પ્રકારના વ્યવસ્થિત કામ થતા હોય નથી. જે મુજબ આજ રોજ છન્નું ગામના વલસાડ તાલુકાની અંદર સમાવેશ છે, જે છન્નું ગામના સરપંચશ્રીઓ દ્વારા આવેદનપત્ર માનનીય ડીડીઓ સાહેબ વલસાડ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આ ગ્રાન્ટ હાલ તો ત્રેવીસ ચોવીસની છે અને ચોવીસ પચીસમાં પણ ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ તો કોઈ પણ સંજોગોમાં ઓછી થવી જોઈએ નહીં અને આવતું જે વર્ષ છે ચોવીસ પચીસની ગ્રાન્ટ આ બાબતે વિચાર પણ ના આવે એ બાબતનું અમે આવેદનપત્રમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે. અને અમારી જે આ માંગ છે એ પૂરી નહીં થશે તો ગામે ગામના સરપંચો ભેગા થઈને કોઈપણ પ્રકારના વિકાસના કામો વલસાડ તાલુકાની અંદર કરવામાં આવશે નહીં, આ મીડિયાના મારફતે હું જણાવું છું.
જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તમામ ગામના સરપંચશ્રીઓ આવેદનપત્ર આપવામાં આપવા એટલા માટે આવ્યા છે કે કયા કારણસર પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ કપાઈ. પંદરમું નાણાં પંચ એટલે ગામના વિકાસની દોડી નસ સમાન છે. જો પંદરમું નાણાં પંચ ના હોય તો ગામનો વિકાસ શક્ય જ નથી. અને આ નાણાં પંચ, આ જે નાણાં છે પંદરમું નાણાં પંચ એ કેન્દ્રમાંથી સીધું આવે છે, એટલે ગુજરાત સરકાર વચ્ચે આવતી નથી. પરંતુ અમને એવું જાણવા મળ્યું કે ડીડીઓ સાહેબે આ નિર્ણય લીધો છે, તો અમે સાહેબને ધ્યાન પર લાવવા માંગીએ છીએ કે આ નિર્ણય લેવા પાછળનું કારણ શું હોય. અને ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અમુક સરપંચો સાથે મનમેળ ના હોય તો તેને ઓછું ફંડ આપતા હોય, પરંતુ આ નાણાં પંચનું જે ફંડ છે એનાથી સરપંચ ખૂબ સારી રીતે ગામનો વિકાસ કરી શકે છે. એટલે આ ફંડ કોઈપણ સંજોગોમાં પહેલાં જે આવતું એના કરતાં વધવું જોઈએ, કારણ કે બે હજાર ને અગિયારની વસ્તી મુજબ પહેલાં અમને નાણાં પંચમાં રકમ આવતી હતી. હવે તો બે હજાર ને ચોવીસ ચાલે છે, એટલે વસ્તીમાં વધારો થયો છે. તેમાં જો ગ્રાન્ટમાં કાપ મૂકવામાં આવે તો એ કોઈપણ સંજોગોમાં સરપંચોને સ્વીકાર્ય નથી. માટે આ બાબતે ડીડીઓ સાહેબને અમે માહિતી આપવા માટે આવ્યા છે અને ખુલાસો માંગવા માટે આવ્યા છે કે આ ગ્રાન્ટ ઓછી થવા પાછળનું કારણ શું.
પાંચમી જૂને સમગ્ર વિશ્વમાં વર્લ્ડ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાપીમાં પણ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ કરી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જો કે આ સાથે વાપી નગરપાલિકામાં વિકાસના કામમાં બાધારૂપ બનેલા વર્ષો જૂના વૃક્ષોનો સફાયો પણ કરી દેવામાં આવ્યો છે. વાપી નગરપાલિકાએ હાલ પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરી છે, જે અંતર્ગત ગટરોની સફાઈ, તેને પહોળી કરવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. અપનાનગર જેવા વિસ્તારમાં નવી સ્ટ્રોમ વોટર ડ્રેઇનની કામગીરી જીઆઈડીસી હસ્તક ચાલી રહી છે. આ વિકાસના કામમાં કોન્ટ્રાક્ટરે વર્ષો જૂના ઝાડને કાપી તેનો સફાયો કરી નાખ્યો છે. આ અંગે જીઓડીસીના કોન્ટ્રાક્ટર, દેખરેખ રાખનારાઓ તેમજ નગરપાલિકાના સીઓ, વોટર વર્કર્સ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ જાણે કંઈક છુપાવતા હોય તેમ આ અંગે વિગતો આપવાનું ટાળી રહ્યા છે. સવાલ એ છે કે આ વર્ષો જૂના ઝાડ કોની પરમિશનથી કાપવામાં આવ્યા છે? કોણે આ ઝાડ કાપ્યા છે? તેના લાકડાનું શું કરવામાં આવ્યું? ખરેખર કેટલા ઝાડ કાપવામાં આવ્યા છે? જો કે તેનો જવાબ કોઈ પણ આપતા નથી. દરેક એકબીજા પર ખો આપી રહ્યા છે. પાલિકા વિસ્તારમાં જાણે પ્રી મોન્સૂનની કામગીરીના નામે કંઈક બીજું જ રંધાઈ રહ્યું હોય તેવું આ વિગતો છુપાવવા પરથી ફલિત થઈ રહ્યું છે. તો નવાઈની વાત એ પણ છે કે આ કામગીરી દરમિયાન જેસીબી પર ગટરના કાદવ કીચડમાં ફસાઈ જતા તેને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે, જે સુરક્ષા વ્યવસ્થાનો છેદ ઉડાડતી ઘટના છે. આ અંગે પાલિકાના સત્તાધીશો, અધિકારીઓએ જીયુડીસીના દ્વારા ખુલાસો કરવામાં આવશે કે કેમ તે પણ પ્રશ્નાર્થ છે. ધરમપુરમાં મીઠાઈની દુકાનમાંથી તસ્કરો કાજુ, બદામ, અંજીર અને રોકડા ચોરી ગયા. દુકાનની બાજુની બિલ્ડિંગના પાર્કિંગમાંથી બાઇક પણ ચોરી ગયાની આશંકા. ધરમપુર એસટી ડેપો સામે આવેલી જય જોગણિયા મીઠાઈની દુકાન ચલાવતા નગરાજ પકારામ જાટ શુક્રવારે રાબેતા મુજબ દુકાન ખોલી રાત્રે દસ વાગ્યે દુકાન બંધ કરી દુકાનની ઉપર બીજા માળે રૂમમાં રહેવા જતા રહ્યા હતા. બીજા દિવસે સવારે આશરે સાત વાગ્યે દુકાન ખોલવા જતાં શટરની કડી તૂટેલી જોવા મળી હતી, જેથી બીજા શટરનું તાળું ખોલી દુકાનમાં જઈ સીસીટીવી ફૂટેજ જોતા રાત્રિના દોઢ વાગ્યા પછી દુકાનમાં પ્રવેશેલા આશરે પાંત્રીસ વર્ષના અજાણ્યા ચોર ઈસમે દુકાનની ચીજવસ્તુઓ પૈકી રૂપિયા દસ હજારની કિંમતના કાજુ, બદામ, અંજીર તથા ગલ્લામાંથી રોકડા રૂપિયા બે હજાર મળી કુલ રૂપિયા બાર હજારની મતાની ચોરી કરી લઈ ગયો હોવાનું જણાયું હતું. આ ઉપરાંત બાજુની બિલ્ડિંગમાં રહેતા કેતનભાઈ જગદીશભાઈ રાવતની કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી આશરે રૂપિયા પચીસ હજારની કિંમતની Unicorn bike number G J fifteen A Q zero nine four સિક્સની પણ કોઈ ચોર ઈસમ ચોરી કરી ગયો હોવાનું જણાયું હતું. આમ કુલ રૂપિયા સાડત્રીસ હજારની બાઇક તથા કાજુ, બદામ, અંજીરની ચોરીની ફરિયાદ નાગરાજ જાટે ધરમપુર પોલીસ મથકે આપી છે. વાપી નગરપાલિકા એ ચોમાસાની તકલીફોથી શહેરીજનોને રાહત અપાવવા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરી છે. પાલિકાએ તમામ વોર્ડમાં ગટરની સાફ સફાઈ, રસ્તાઓની મરમ્મત, જોખમી ઇમારતોને ખાલી કરાવવાની, જોખમી હોર્ડિંગ્સ ઉતારવાની તેમજ ગરનાળામાં સમયસર પાણીનો નિકાલ થાય તે માટે મોટર રિપેરિંગ સહિતના કામ હાથ ધર્યા છે. ગત વર્ષે ચોમાસા દરમિયાન લોકોને તકલીફ પડે નહીં તે માટે વાપી નગરપાલિકાએ તેતાલીસ લાખનો ખર્ચ પ્રી મોન્સૂન કામગીરી પાછળ કર્યો હતો. જો કે તેમ છતાં લોકોએ ચોમાસામાં ભારે હાડ મારી વેઠવી પડી હતી. જ્યારે આ વખતે પાલિકાએ પાંત્રીસ લાખના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરી છે. લોકોને ચોમાસામાં રાહત આપવાના સંકલ્પ સાથે જૂનના અંત સુધીમાં પ્રી મોન્સૂનની કામગીરી આટોપી લેવાની આશા સેવી છે. તો નગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદ દરમિયાન જોખમી ઇમારતો તૂટી પડે અને તે દરમિયાન જાનમાલનું નુકસાન થાય તેવું ધ્યાને લઈને વાપી પાલિકા વિસ્તારમાં આવેલ અગિયાર જેટલી જોખમી ઇમારતોના રહેવાસીઓને નોટિસ આપવામાં આવી છે. એક ઇમારતને સંપૂર્ણ ખાલી પણ કરવામાં આવી છે. હાલમાં વોર્ડ નંબર એક, ચાર, છ, સાત અને નવમાં પ્રી મોન્સૂનની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે બાકીના વોર્ડમાં હાલ કામગીરી યથાવત છે.
પર્ટિક્યુલર કાચ સફાઈ જો જોઈએ તો કાચ સફાઈમાં એમાં ગયા વર્ષે બેતાલીસ તેતાલીસ લાખ જેવો ખર્ચો થયેલો, એ આ વર્ષે થોડો ઓછો થશે, પાંત્રીસ લાખ જેવો આપણે માનીને ચાલી શકીએ. ગયા વર્ષે આપણે ગીતાનગર, પછી આપણું મોટું ગરનાળું છે ત્યાં અને અમુક વિવિધ વિસ્તારોમાં જે જે પાણી ભરાયા હતા તો એના આગમચેતીના ભાગરૂપે આપણે આ વખતે સ્ટોર્મ વોટર જે સ્ટોર્મ ડ્રેઇન બની છે, નામદા ખાડી, તલા ખાડી, પછી અત્યારે બે ત્રણ ખાડી જે કામ ચાલુ છે, એ એ ખાડીઓ વાઇડ થતાં એક એના લીધે ગયા વર્ષ કરતાં આ વર્ષે સંભાવના ઓછી છે કે પાણી ભરાઈ રહે. એ સિવાય જે ગરનાળામાં સૌથી વધારે સમસ્યા રહી છે પાણી ભરાવાની, તો ગરનાળા આગમચેતીના ભાગરૂપે આપણે ટીમ પણ અત્યારથી ડિપ્લોય કરી દીધી છે કે જેવું ચોમાસું ચાલુ થાય ત્યારથી પાલિકાની એક ટીમ ત્યાં બેસશે અને જે મોટર્સ ને એ બધું જે કન્ટિન્યુ ચાલુ રહે તો પાણી ગરનાળામાંથી ફટાફટ બહાર ફેંકાઈ જાય, એટલે ગરનાળું કન્ટિન્યુ ચાલુ રહે એ માટેની આપણે આગમચેતી તૈયારી કરી છે. આર આરયુબી બ્રિજ, આરયુબી, આરઓબી બધા બ્રિજને એના લીધે કામ ચાલુ છે અને એના લીધે આપણે નગરપાલિકાના રોડ જલ્દીથી સારા થઈ જાય અને ચોમાસા પહેલા મોટરેબલ થઈ જાય એની માટે અપનાગર, બુનમેક્સ, મેરિલ, કલા આ બધા જે રોડ છે જે અત્યાર સુધી થોડાક વર્કિંગ કન્ડિશનમાં નહોતા, પણ આજથી જ ફરીથી એજન્સીઓને સૂચના આપી છે અને તમામ જગ્યાએ એજન્સી આજથી જ કામ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે વરસાદ, પહેલો વરસાદ આવશે એ પહેલા એ બધા રોડ છે એ મોટરેબલ થઈ જશે. ગયા વર્ષે જનરલી આ બધા જે મોટા પ્રોજેક્ટ છે, જે બ્રિજ બને છે, સ્ટોમ વોટર લાઇન નખાય છે, એની જે સાઈડમાં જે માટીના ઢગલા પડ્યા હોય એના લીધે કીચડનો પ્રશ્ન રહેતો હોય છે. એના ભાગરૂપે અમે આજથી પાંચ દિવસ પહેલા બધી એજન્સીઓને બોલાવીને મૌખિક સૂચનાઓ આપેલી હતી કે તમારા જે પણ આજુબાજુમાં રોડની સાઈડમાં ઢગલા ને બધું પડેલું છે એમને તમે ફરીથી અંદર નાખી દો અથવા બીજી જગ્યાએ મૂવ આઉટ કરી દો, તો જેથી કીચડ જે છે એ ચોમાસામાં વરસાદ પડે તો કીચડ આખા રોડ ઉપર ના ફેલાય.
આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ વાપી બ્રાન્ચમાં ટ્યુશન મેળવતા અને વલસાડ જિલ્લાના ઉમરગામની એસએસવી જ્ઞાનગંગામાં અભ્યાસ કરતા વાપીના મિહિર કાપસેએ જી એડવાન્સની પરીક્ષામાં એર સેવન વન ફાઇવ અને કેટેગરી રેન્ક એસસી બી મેળવ્યો છે. વલસાડ જિલ્લામાં તે પ્રથમ ટોપ સ્કોરર બન્યો છે, જે બદલ એઈએસએલ અને તેમના માતા પિતાએ શુભેચ્છા પાઠવી હતી. મિહિરે જણાવ્યું હતું કે આ સિદ્ધિ તેમને એઈએસએલ દ્વારા પ્રદાન કરવામાં આવેલ ઉચ્ચ ગુણવત્તાવાળા કોચિંગને કારણે મળી છે. જી એડવાન્સની પરીક્ષા બાદ આઈઆઈટી મદ્રાસ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મિહિર કાપસે નામના વિદ્યાર્થીએ વલસાડ જિલ્લામાં સાતસો ને પંદર એર સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. મિહિરે જી એડવાન્સની તૈયારી કરવા માટે એઈએસએલના ક્લાસરૂમ પ્રોગ્રામમાં પ્રવેશ મેળવ્યો હતો, જેના શિક્ષકો પાસેથી મેળવેલ કોચિંગથી તે આ સફળતા પ્રાપ્ત કરી ચૂક્યો છે. મિહિર કાપસેની આ સિદ્ધિ બદલ તેના પિતા પ્રકાશ કાપસે અને માતાએ અભિનંદન આપ્યા હતા. તેઓ એલઆઈસીનું કામ કરે છે. તેમની પ્રેરણાથી જ તેમના ત્રણ સંતાનો અભ્યાસ ક્ષેત્રે નામ રોશન કરી રહ્યા છે. ત્રણ સંતાનો પૈકી મિહિર સૌથી નાનો છે. તે તેમના પરિવારનું ગૌરવ છે. મિહિરે ખૂબ જ મહેનત કરી છે. ઘરે પણ તે સતત અભ્યાસમાં વ્યસ્ત રહેતો હતો. આજે તેમને મળેલી સફળતાથી હર્ષની લાગણી અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે જેઈઈ એડવાન્સ બે હજાર ચોવીસના પેપર એક અને બેમાં કુલ એક લાખ એંસી હજાર બસો ઉમેદવારોએ હાજરી આપી હતી. કુલ અડતાલીસ હજાર બસો ને અડતાલીસ ઉમેદવારો જેઈઈ એડવાન્સ બે હજાર ચોવીસ માટે ક્વોલિફાઈડ થયા છે. આકાશ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલા વિવિધ કોર્સ ફોર્મેટ દ્વારા વ્યાપક આઈઆઈટી જી કોચિંગ આપે છે, જેનાથી મિહિરે વલસાડ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
Mihir Kapse seven one five rank J E E advance में लेके आया।
और यहाँ से टोटल तेरह बच्चे क्वालिफाई होगी फ्रॉम the J E E advance. और इस साल बहुत कट ऑफ ऊपर गया था और बहुत ज़्यादा मार्क्स लेने के बाद भी बच्चे को ज़्यादा कट ऑफ नहीं मिलता, लेकिन हमारे बच्चे अच्छे परफॉर्म किया था, उनको अच्छे रैंक्स मिला, अच्छे कॉलेज मिलने वाला है आजकल। और कुछ दिन में काउंसलिंग होगा, उसमें वेरियस आई I Ts में बच्चे ज्वाइन करेंगे। पूरा इंडिया में total twenty three I I Ts है, वो सात जोन में डिवाइड हुआ। इस बार J E E advance twenty twenty four I I T Madras ने इसको कंडक्ट करवाया और इसका रिजल्ट कल आया था।
મેં બે વર્ષથી તૈયારી કરતો છું. ઇલેવન્થ મારું ત્યારે મેં આકાશ ઇન્સ્ટિટ્યૂટમાં જે એડવાન્સ ઇંગ્લિશમાં જોઈન કર્યું હતું અને મેં મોસ્ટલી ફોકસ મોડ્યુલ્સ પર કે આકાશ યુનિવર્સિટીના પર ફોકસ રાખ્યું છે ને એનસીઈઆરટી પર મારું ધ્યાન હતું, પણ મારું વધારે ધ્યાન આકાશ હતું, તેનાથી કદાચ મારી હેલ્પ કરી હતી. ના, એકદમ મેં બંને કર્યું હતું, પણ મારું ધ્યાન છે કે વધારે વાંચવા પર જ હતું. હું તમારું અગર માર્ક્સ વધારે વધારે તો સવા લાખથી વધારે બુક હું રેસ્ટ કરવા માટે કાં તો કોઈ ગેમ લેતો હતો, કાં તો વાંચી અલગ વાંચીને કાં તો કોઈ સ્ટોરી બુક વાંચવાની ટ્રાય કરતો હતો, ત્યાંથી મારું માઇન્ડ એકદમ ફ્રેશ થતું. મને બહુ ખુશી હતી છે. મેં આગળ આવા લોકોને લોકોને કહીશ કે ટીચર્સની વાત માનજો, ટીચર્સને બધું ખબર છે. તેમના ગાઈડન્સ હવે તમે તમને જે જે લાઈન જોઈએ કાં તો જે કોલેજમાં જવું છે તે તમને કેવી રીતે હેલ્પ કરી દે. મેં તમને એકદમ જ સારી કોલેજ છે કે આઈઆઈટી બોમ્બે છે, ત્યાં ત્યાં તમને અગર કોઈ એકદમ સારી બ્રાન્ચ કાં તો કોઈ સારું રેન્ક જોઈતું હોય તો તમને કોચિંગ જરૂર અવશ્ય છે. ને અગર તમને કોઈ નાની કોઈ બીજી નાની કોલેજમાં કોઈ સેટિસ્ફેક્શન થઈ શકે તો તમને કોચિંગ થઈ શકે. મેં રિસર્ચ સાયન્ટિસ્ટ બનવા માગું છું. મારું ઇન્ટરેસ્ટ મેનલી ફિઝિક્સમાં છે. તો મેં એડમિશન આઈઆઈએસસી બેંગ્લોરમાં લીધું છે, જેમાં મેં એડમિશન કર્યું છે અને મેં ચાહું કે મેં ફ્યુચરમાં જાને કોઈ સારી કોલેજમાં કોઈ જાને યા તો કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં જાને રિસર્ચ સાયન્ટિસ્ટની પોસ્ટમાં છે. મેઇનલી જે બી સર લોકો ક્લાસમાં ભણાવે તેના પર હરખી ધ્યાન આપો અને જે બી બુક્સ છે, કોઈ બી ક્વેશ્ચન્સ છે, તે બધા સોલ્વ કરી નાખો. એમથી મોસ્ટ ક્વેશ્ચન જે રહે તે રિપીટેડ રહે, કોઈ ડિફરન્ટ ફોર્મમાં કાં તો પૂછી લે, તો તેના પર તમે ધ્યાન રાખી શકો ને કન્સેપ્ટ જેટલા સારી રીતે ક્લિયર થઈ શકે તેટલા સારી રીતે ક્લિયર આવે. મોસ્ટલી મારું જે બે વર્ષના એવરેજ હતું તે હતું છ સાત કલાક આખા દિવસ, કાં તો કોઈ વાર આઠ દસ કલાક બી જાય જતા હતા. ને કોઈ દિવસ અગર વધારે નહીં તો પાંચ છ કલાક જેવું.
ધરમપુરના લાકડમાળ પ્રાથમિક શાળા પાસે નાના પોંઢા રોડ ઉપર ગૌરક્ષકે ગાયો ભરેલા બે આઈસર ટેમ્પોને રોકાવી પોલીસ સ્થળ પર પહોંચી હતી, જ્યાં ઊભેલા બે ટેમ્પોમાં ગાયો તથા બચ્ચા ભરેલા હોવાથી પોલીસે ડ્રાઈવર, ક્લીનર તથા અંદર બેસેલા ઈસમો પાસે પાસ પરમિટ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવતા ગાયો ભરેલા બંને ટેમ્પો તથા આ ઈસમોને પોલીસ સ્ટેશનમાં લવાયા હતા. પોલીસે પકડાયેલા ઈસમો તથા પંચો રૂબરૂ ટેમ્પોની કરેલી તપાસમાં પાંચ ગાય, આઠ વાછરડી મળીને તેર અને ટેમ્પોમાં નવ ગાય, ચાર વાછરડી અને બે વાછરડા મળી કુલ પંદર પશુઓ ભરેલા જોવા મળ્યા હતા. પોલીસે બંને ટેમ્પોમાં ગેરકાયદેસર રીતે કોઈ અધિકૃત અધિકારીની પાસ પરમિટ વિના ટૂંકા દોરડાથી બાંધીને પાણીની સગવડ વિના સુરેન્દ્રનગરથી કેરેલા લઈ જતા કુલ અઠ્યાવીસ પશુઓને સાચવણી માટે અજીત સેવા ટ્રસ્ટ રાતા વાપી મોકલી આપ્યા હતા. પોલીસે ટેમ્પોના ચાલક સક્કરગઢ રાજસ્થાનના પૂનમ પ્રેમસિંહ તથા મૂળ મધ્યપ્રદેશ અને હાલ રતનપર દત્ત મંદિર સુરેન્દ્રનગરના આશ્રમમાં સેવા આપતા ગોવિંદા ગોપાલ પાલ અને રતનપર સુરેન્દ્રનગરના કિરણ રઘુભાઈ ચાવડા તેમજ ચાલક સજ્જનપુરા રાજસ્થાનના ચાલક ભગવાન નેનુનાથ તથા લડકી ગામ રાજસ્થાનના ક્લીનર શક્તિસિંહ તેજસિંહ તંવર અને રતનપર સુરેન્દ્રનગરના કિશનભાઈ દેવકરણભાઈ ચાવડાને પકડી પાડી કુલ અઠ્યાવીસ ગૌવંશ પશુઓ કિંમત રૂપિયા પંચાણું હજાર, છ ફોન કિંમત રૂપિયા ત્રીસ હજાર અને બે ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી તપાસ અર્થે કબજે કર્યો હતો. પારડીમાં રેલિંગમાં બાઇક અથડાતા બેને ગંભીર ઈજા. વાપીથી વલસાડ જતા હાઈવે પર પારડી કુમાર શાળા સામે હાઈવે પર પૂરપાટ ઝડપે જઈ રહેલ motorcycle number G J twenty one D B double seven double થ્રીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા હાઈવેની તૂટેલી રેલિંગ સાથે પોતાની મોટરસાયકલ અથડાવતા રેલિંગનો ભાગ મોટરસાયકલ ચાલકના છાતીના ભાગે ઘૂસી જતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જ્યારે પાછળ બેસેલા વ્યક્તિને પણ ઈજાઓ થઈ હતી. સાંજનો સમય હોય તાત્કાલિક ભીડ જમા થઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જમા થયેલ પબ્લિકે એકસો આઠને તાત્કાલિક જાણ કરવા છતાં ટાઈમસર એકસો આઠ ન આવતા લોકોમાં એકસો આઠ પ્રત્યે આક્રોશ જોવા મળ્યો હતો. છેવટે મોડે મોડે પહોંચેલી એકસો આઠ ગંભીર રીતે ઘાયલ થયેલ બંને મોટરસાયકલ સવારોને લઈ જઈ હોસ્પિટલમાં ખસેડાયા હતા. વાપીમાં રવિવારે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની અદ્યતન સમાજવાડીનું રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ સમાજવાડી ફૂલ્લી એર કન્ડિશનર છે, વિશાળ પાર્કિંગની વ્યવસ્થા છે, તેમજ લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગોએ ઉપયોગમાં લઈ શકાય તેવો વિશાળ એસી હોલ છે. આ સંસ્થા વર્ષોથી નવરાત્રિ જેવા ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરે છે. ભવનના લોકાર્પણ સાથે આયોજિત મહારક્તદાન કેમ્પમાં બસો પચાસથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા હતા. એ ઉપરાંત ફ્રી મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ પણ લોકોએ લીધો હતો. આ અનેરા પ્રસંગે વિદ્યાર્થીઓનું સન્માન, ટ્રસ્ટી મંડળના સભ્યોનું સન્માન અને ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું. લોક ડાયરામાં ગુજરાતના જાણીતા ગાયક કલાકારો હિતેશ અંટાણા, ગોપી પટેલ, ઋષભ અગ્રવાલ, જય કવિનો સમાવેશ થાય છે.
આજે વાપીને આંગણે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા આયોજિત એક તો આટલું સરસ જે ભવન બનાવ્યું છે, અતિ આધુનિક, ખુલ્લી સગવડતાવાળું એસી રૂમ, એસી હોલ સાથેનું, જાહેર જનતા માટે પણ ઉપયોગમાં લેવામાં આવે આવશે. બધાને આપીએ છીએ, કોઈ જાતના ભેદભાવ નથી અને એકદમ રિઝનેબલ ભાડામાં અમે આપવાના છીએ. આટલું સરસ વિશાળ પાર્કિંગ પણ મળી રહ્યું છે, ટોયલેટ બાથરૂમની સુવિધાઓ પણ આધુનિક છે બધી. એ હિસાબે એનું આજે અમારે એક પણ ખીલી મારવાની બાકી હોય એવું કોઈ કાર્ય બાકી નથી, એટલે સંપૂર્ણ કમ્પ્લીટ છે. અને એનું આજે લોકાર્પણ ખરા અર્થમાં કહીએ તો આપણા માનનીય શ્રી કનુભાઈ દેસાઈ, કેબિનેટ મંત્રી, પેટ્રોલ, નાણાં અને ઉર્જા, ગુજરાત સરકારના, એમના હસ્તે લોકાર્પણ કર્યું છે. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને અમે બ્લડ ડોનેશન અને બોડી ચેકઅપનો જે કાર્યક્રમ રાખ્યો છે, એમાં બ્લડ ડોનેશનમાં બ્લડ ડોનેશનમાં બહુ સારી સંખ્યામાં ઘસારો છે. સવારથી અમારો એકદમ એવો કોઈ ટાર્ગેટ નહીં મળે, પણ છતાં અપેક્ષા હતી કે બસો પચાસ બોટલ થશે, ત્રણસો થશે, એમાં અમે પચાસ ટકાએ પહોંચી ગયા છીએ આજે બપોર પહેલાં જ, એટલે ટાર્ગેટ અમારો પૂર્ણ થઈ જશે. એ સિવાય આગળના ભવિષ્યમાં આ સમાજ દ્વારા, પટેલ સમાજ દ્વારા લોક ઉપયોગી જાહેર કાર્યક્રમોની પણ યાદી અમે તૈયાર કરી છે કે આ વિસ્તારના લોકોને માટે આપણે શું કામ કરી શકીએ, શિક્ષણ ક્ષેત્રે, મેડિકલ ક્ષેત્રે, અન્ય કોઈ બી ક્ષેત્રે કામ કેવી રીતે કરી શકીએ, એના માટેની પણ રણનીતિ અમારી ઘડાયેલી છે. અને અમારી યુવા ટીમ છે જે નવરાત્રિના પ્રોગ્રામ બી કરે છે અને અન્ય ક્રિકેટ ટુર્નામેન્ટો, અનેક પ્રોગ્રામો કરી રહ્યા છે. તો એ ચાલીસ પચાસ જણાની ટીમ પણ નવી અમારી એક તૈયાર થઈ ગયેલી છે.
આજે અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના ભવનનું લોકાર્પણ છે અને એનું લોકાર્પણ આપણા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ જે દેસાઈ દ્વારા આજે સવારે કરવામાં આવ્યું. અને આજે અમે મહા બ્લડ ડોનેશન કેમ્પ જાહેર જનતા માટે રાખેલો, તો એની અંદર અમારી ગણતરી એવી હતી કે અઢીસો અમારે બોટલ થશે, પણ અત્યારે બાર વાગ્યા સુધીમાં દોઢસો પાર અમે કરી ગયેલા છીએ, એટલે લગભગ અઢીસો ત્રણસો બોટલની આજુબાજુ અમે આજે થશે એમ. અને સાંજે સાડા પાંચ વાગે વિદ્યાર્થી સન્માન, ટ્રસ્ટીઓના સન્માન અને વિવિધ કાર્યક્રમો બીજા રાખેલ છે. અને સાંજે સાડા નવ કલાકે એની અંદર ડાયરાનો પ્રોગ્રામ રાખેલ છે. તો જાહેર જનતાને આમંત્રણ છે કે ડાયરાની અંદર આવે અને ડાયરાની મોજ લે. અને મેડિકલ ચેકઅપ કેમ્પ પણ સાથે રાખેલ છે, ફ્રી મેડિકલ ચેકઅપ. આ સંકુલનો ઉપયોગ જાહેર જનતા માટે જ છે, આમ તો કોઈ પણ રાખી શકે છે ભાડાથીને. બાકી તો લગ્ન પ્રસંગ માટે ગમે તે રાખી શકે, એવું કાંઈ નથી કે ખાલી લેવા પટેલ સમાજ જ વાપરી શકે, બધા સમાજ માટે ફ્રી છે.